તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી આજના આના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ખેડૂતોને સરકાર દ્વારા મોબાઈલ ખરીદવા પર સહાય આપવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો, આ જે સહાય છે મિત્રો, તે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી છે ખેડૂતોને મોબાઈલ ખરીદવા પર. તો આ છ હજાર રૂપિયાની સહાય છે તે કયા ખેડૂતોને મળવાપાત્ર રહેશે અને આ સહાય છે મિત્રો લેવા માટે તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું રહેશે, તેના સાથે સાથે કયા જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો આ વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વીડિયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના કલ્યાણ અને આધુનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મોબાઈલ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. અને મોબાઈલ સહાય યોજના ખેડૂતોને ડિજિટલ યુગ સાથે જોડવાનો એક ઉત્તમ પ્રયાસ છે, જેના દ્વારા ખેડૂતો આધુનિક ખેતીની તકનીકો, હવામાનની આગાહીઓ, પાકની બીમારીઓ, સરકારી યોજનાઓ અને ઓનલાઈન હેલ્પ સેન્ટરની માહિતી સરળતાથી મેળવી શકે છે. અને મોબાઈલ સહાય યોજના ખેડૂતોની આવક વધારવા અને તેમના જીવનને સરળ બનાવવા માટે રચાયેલ છે. એટલે કે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂતોના કલ્યાણ અને આધુનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે થઈને મિત્રો મોબાઈલ સહાય યોજનાની શરૂઆત કરી છે મિત્રો. અને મોબાઈલ સહાય યોજના ખેડૂતોને ડિજિટલ યુગ સાથે જોડવાનો એક ઉત્તમ પ્રયાસ છે મિત્રો, કે જેના દ્વારા ખેડૂતોને આધુનિક ખેતીની તકનીકો અને હવામાનની આગાહીઓ, પાકની બીમારીઓ, સરકારી યોજનાઓ અને ઓનલાઈન હેલ્પ સેન્ટરની માહિતી મિત્રો તે મોબાઈલ દ્વારા સરળતાથી મેળવી શકે. અને મોબાઈલ સહાય યોજના ખેડૂતોને આવક વધારવા માટે અને તેમના જીવનને સરળ બનાવવા માટે એક રચાયેલ તો યોજના છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે મોબાઈલ સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે. એટલે કે મિત્રો, સરકાર દ્વારા જે મોબાઈલ સહાય આપવામાં આવી છે મિત્રો, તેનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે મોબાઈલ સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને ડિજિટલ સેવાઓ સાથે જોડવા, આધુનિક ખેતીની માહિતી, હવામાનની આગાહીઓ અને સરકારી યોજનાઓની માહિતી ખેડૂતો સુધી પહોંચાડવાની અને ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા અને તેમના જીવન ધોરણને ઊંચું લાવવું. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદ ખરીદીના ચાળીસ ટકાની સહાય અથવા મહત્તમ રૂપિયા છ હજાર જે ઓછું હોય તે આપવામાં આવે છે મિત્રો. એટલે કે મિત્રો, જે મુખ્ય ઉદ્દેશ છે મિત્રો મોબાઈલ સહાયના, તો કે મોબાઈલ સહાય યોજના મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને ડિજિટલ સેવાઓ સાથે જોડવા, આધુનિક ખેતીની માહિતી, હવામાનની આગાહીઓ અને સરકારી યોજનાઓની માહિતી ખેડૂતો સુધી પહોંચાડવી અને ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા અને તેમના જીવન ધોરણને ઊંચું લાવવું અને ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદીના ચાળીસ ટકાની સહાય આપવામાં આવે છે અથવા તો મહત્તમ છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જેના અંદર જે પણ ઓછું હશે તે તમને આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે મોબાઈલ સહાય યોજના માટે પાત્રતા ધોરણ. એટલે કે મિત્રો, જે મોબાઈલ સહાય યોજના છે મિત્રો, તેના માટે પાત્રતા ધોરણ શું છે મિત્રો? તો કે મિત્રો, અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ, અરજદાર ખેડૂત હોવો જોઈએ અને ખેતી તેનો મુખ્ય વ્યવસાય હોવો જોઈએ. અરજદાર પાસે પોતાની જમીન હોવી જોઈએ અથવા તમે આઠ અ ખાતું અને જમીન રેકોર્ડનું હોવું જોઈએ મિત્રો. ત્યારબાદ જો જમીન સંયુક્ત ખાતામાં હોય તો માત્ર એક ખાતા ધારકને જ આ યોજનાનો લાભ મળશે અને અરજદારે તાજેતરમાં સ્માર્ટફોન ખરીદ્યો હોવો જોઈએ અને અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ મિત્રો. એટલે કે મિત્રો, આ મોબાઈલ સહાય યોજના માટે પાત્રતા ધોરણની વાત કરીએ તો કે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. એટલે કે મિત્રો, તમારે અરજદાર છે મિત્રો તે ગુજરાત રાજ્યનો હોવો જોઈએ મિત્રો, અને અરજદાર ખેડૂત હોવો જોઈએ અને તેને ખેતી છે મિત્રો મુખ્ય ઉદ્દેશ વ્યવસાય હોવો જોઈએ મિત્રો. અને અરજદાર પાસે પોતાની જમીન હોવી જોઈએ અથવા તેના નામે આઠ અ ખાતું અને જમીન રેકોર્ડ જમીનનું રેકોર્ડ હોવું જોઈએ મિત્રો. ત્યારબાદ જો તમે સંયુક્ત ખાતામાં હો તો માત્ર તમારે એક ખાતા ધારકોને આ યોજનાનો લાભ મળશે. અને અરજદારે તાજેતરમાં સ્માર્ટફોન ખરીદ્યો હોવો જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે મોબાઈલ સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજ. એટલે કે મિત્રો, તમારે મોબાઈલ સહાય જો ની લેવી હોય મિત્રો યોજનાની સહાય, તો કે તમારે જરૂરી દસ્તાવેજો શું શું જોઈશે? તો કે આધાર કાર્ડની નકલ, એટલે કે અરજદારની ઓળખ માટે, અને આઠ આ ખાતાની નકલ એટલે કે જમીનની માલિકીનો પુરાવો, સ્માર્ટફોનનું અસલ બિલ જેમાં જીએસટી નંબર હોવો જરૂરી છે મિત્રો, અને સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર ને રદ કરેલી ચેક અથવા બેંક પાસબુકની નકલ અને નિવાસનો પુરાવો મિત્રો. એટલે કે મિત્રો, આ જે જરૂરી દસ્તાવેજ છે તે કયા કયા જોઈશે મિત્રો તમારે મોબાઈલની સહાય જો લેવી હોય તો? તો કે તમારે આધાર કાર્ડની નકલ હોવી જોઈએ, ત્યારબાદ આઠ ખાતાની નકલ હોવી જોઈએ, સ્માર્ટફોનનું અસલ બિલ હોવું જોઈએ જે જીએસટી વાળું હોવું જોઈએ મિત્રો, અને સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર અને રદ કરેલ ચેક અથવા બેંક પાસબુકની નકલ હોવી જોઈએ અને નિવાસનો પુરાવો હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે મોબાઈલ સહાય યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયાની. તો કે મિત્રો, તમારે મોબાઈલ સહાય યોજના માટે જો ઓનલાઈન અરજી કરવી હોય તો કઈ રીતે કરવાની? તો કે અરજદારે આ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને પોર્ટલ પર ખેતીવાડી યોજનાઓના વિભાગમાં જઈને તમારે સ્માર્ટફોનની ખરીદી પર સહાય છે મિત્રો, તેના પર યોજના છે તેના પર પસંદ કરવાનું રહેશે મિત્રો. અને જો તમે પહેલાથી જ આ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટર હો તો તમારે હા પસંદ કરવાનું રહેશે અને ના અન્યથા ના પસંદ કરીને તમારે નવું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે અરજી ફોર્મમાં જરૂરી વિગતો ભરવાની રહેશે અને જે જરૂરી દસ્તાવેજો છે મિત્રો, જે આપણે આગળ જણાવ્યા તે જરૂરી દસ્તાવેજો અપલોડ કરીને તમારે અરજી છે તે સબમિટ કરી લેવાની અને પછી તમારે જેને પ્રિન્ટ આઉટ છે તે કાઢી લેવાની છે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે મોબાઈલ સહાય યોજના ખેડૂતોને સ્માર્ટફોન ખરીદ ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડીને તેમને ડિજિટલ ટેકનોલોજી અને કૃષિ માહિતી સાથે જોડવાનું છે. અને મોબાઈલ સહાય યોજના ડિજિટલ ઇન્ડિયા અને ડિજિટલ ગુજરાતના ભાગરૂપે ચલાવવામાં આવી છે, જેથી ખેડૂતોને હવામાનની આગાહી, કૃષિ સલાહ અને બજારના ભાવ અને અન્ય અન્ય માહિતી ઓળખી શકે. મોબાઈલ સહાય યોજના ખેડૂતોના જીવનને સરળ બનાવવા માટે એક મહાન પગલું છે મિત્રો. જો તમે પાત્ર હો તો તાત્કાલિક અરજી કરો. એટલે કે મિત્રો, જે સ્માર્ટફોન સહાય યોજના છે મિત્રો, તે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડીને તેમને ડિજિટલ ટેકનોલોજી અને કૃષિ માહિતી સાથે જોડવાનું છે. અને મોબાઈલ સહાય યોજના છે મિત્રો, તે ડિજિટલ ઇન્ડિયા અને ડિજિટલ ગુજરાતના ભાગરૂપે ચલાવવામાં આવી છે મિત્રો, જેથી ખેડૂતોને હવામાનની આગાહી, કૃષિ સલાહ છે મિત્રો, બજારના ભાવ છે અને અન્યથા માહિતી તમે ઓળખી શકે મિત્રો મોબાઈલ દ્વારા. અને મોબાઈલ સહાય યોજના ખેડૂતોને જીવનને સરળ બનાવવા માટે એક મહાન પગલું છે મિત્રો. જો તમે પણ પાત્ર હો મિત્રો આ યોજના અંતર્ગત, તો તમે તાત્કાલિક અરજી કરીને તમે આ યોજના મેળવી શકો છો. તો મિત્રો, આ હતા મોબાઈલ સહાય યોજનાની અપડેટ. તો મિત્રો, અમે આશા કરીએ તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક આપી દો અને જો તમે ચેનલમાં ના હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી સહાય વિશે માહિતી લાવે મારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.